ભગવાન સ્વામિનારાયણના પિતાજીનું નામ ધર્મદેવ હતું. તેઓ ખૂબ વિદ્વાન હતા. ભગવાન સ્વામિનારાયણ પોતાના પિતાજી પાસે વેદ વેદાંત ભણ્યા હતા, જેમાં સૌપ્રથમ તેઓ ઋગ્વેદ અને સામવેદ ભણ્યા હતા અને પછી બીજા બે વેદો એટલે કે અથર્વવેદ અને યજુર્વેદ ભણ્યા હતા. આ ઉપરાંત શ્રીમદ ભાગવત તેમજ મહાભારતનો અભ્યાસ પણ તેમણે કર્યો હતો. તેમણે શ્રીમદ ભાગવતમાંથી દસમ સ્કંદ અને પંચમ સ્કંદ, સ્કંદ પુરાણમાંથી શ્રી વાસુદેવ મહાત્મ્ય, મહાભારતમાંથી શ્રીમદ ભગવદ્ ગીતા, વિષ્ણુ સહસ્ત્રનામ તથા વિદુર નીતિ, ધર્મશાસ્ત્રમાંથી યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ, મિતાક્ષરી ટીકા, આ આઠ શાસ્ત્રોના રહસ્યનો ગુટકો તેમણે બનાવ્યો હતો અને પોતાના પિતા ધર્મદેવને બતાવીને રાજી કર્યા હતા. આવા જ એક મિનિટના પ્રસંગ માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ વિડીયોને લાઇક અને શેર કરશો તેમજ કોમેન્ટમાં jay swaminarayan લખવાનું ના ભૂલશો. jay swaminarayan.